નમસ્તે મિત્રો, હું JITUDHODI, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો જે બચેલું ભોજન છે એ જરૂરિયાત સુધી પહોંચાડવા માટે જઈ રહ્યા છે. આજે મિત્રો હું એકલો જ છું, પણ જરૂરિયાત સુધી કઈ રીતના પહોંચાડવામાં આવે એ આજે જોવા મળશે. અને તમારા પણ આસપાસ વિસ્તારમાં બચેલું ભોજન હોય તો જરૂરિયાત સુધી પહોંચાડજો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. તો ચાલો જરૂરિયાત સુધી ભોજન પહોંચાડવા માટે જઈએ. મિત્રો આવી ગયા છે ઉદવાડા પર, આપણો જ્યાં ફ્રેન્ડ આવી ગયા છે. તો આ જગ્યા પર ઘણી સમયથી આપણે આપ્યું છે જે કંઈ ભોજન લઈને આવીએ. તો આજે એકલો જ છે એટલે થોડુંક આપવામાં તકલીફ પડે, પણ એના આપણે સ્થાનિક જે સપોર્ટ કરતા છે એની હેલ્પ લેવું, બરાબર. તો વિડીયો સુધી જોતા રહેજો.
20 મિનટ દાલ
બે જગ્યા આપવા જવાના હતા, પણ બે જગ્યા આપવા જવાની જરૂર નથી પડી. અહીંયા જ આ ઉદવાડા અહીંયા ડુંગર છે, આ જગ્યા પર અમે આપી દીધું. પણ અહીંયા એક દાદી આવી, તે દાદી કેવું કે તમે અહીંયા જે આવો છો ત્યારે વિડીયો બનાવો છો, મેસેજ બનાવો છો, અન્ય કોઈ સાથી મિત્રો જે છે એ ગુસ્સો થાય છે કે તમારો વિડીયો બનાવે છે કે એ તમે ભોજન કેમ લો છો. તો મિત્રો એક માહિતી આપી દેવા માગું કે જે બચેલું ભોજન છે એ બગાડવામાં જે બગડી જાય છે એમાં તમે સહયોગ આપો છો. તો કોઈ મિત્રો જે કોઈ કહેતા હોય તેને ખાસ મારી વિનંતી, આવું ના કરો. કોઈ પણ લઈ શકે છે આ ભોજન. બચેલું ભોજન છે ફેંકી દેવું, અન્નનો બગાડ થઈ રહ્યો છે, તમારે સહયોગ આપી રહ્યા છે એના સ્થાનિક લોકો. કદાચ અમુક મિત્રોને કદાચ એવું થતું હોય કે વિડીયો બનાવે, મેસેજ બનાવે, પણ વિડીયો મેસેજ બનાવવાનો ઉદ્દેશ મિત્રો એ જ છે કે જે આજુબાજુ વિસ્તારમાં બચેલું ભોજન હોય તો અમારા સુધી સંપર્ક કરે અને ત્યાં અમે જઈએ, પછી આજુબાજુ વિસ્તારમાં જે ભોજન હોય આપવા જાય અને તે અમને માહિતી કઈ રીતના ખબર પડે કે અહીંયા ભોજન બચેલું છે. વિડીયો બનાવવાનો ખાલી એક જ મકસદ છે, અન્નનો બગાડ અટકાવવાનો છે. કોઈક મિત્રોને ખોટું લાગતું હોય, નારાજ થતા હોય તો સોરી, માફ કરજો. એવો નથી ઉદ્દેશ્ય છે આપણો, ખાતર માત્ર ને માત્ર અન્નનો બગાડ થઈ રહ્યો છે એ આપણે અટકાવવાનો છે. થઈ ગયું છે, દાળને શાક જ બચ્યું છે, તો થોડું આગળ આપણે આંબલી ફળિયા છે જ્યાં થોડું બચ્યું છે તો આપી દઈએ. કાંઈ નહીં, દાળ આપી દો બસ. હું ત્યારે બીજી વખત હું ત્યારે આવજો. બંધ કરી દીધું, ચાલ. ઉદવાડા ગામના બે આપણે મિત્ર આવ્યા, શરૂઆતમાંથી છેલ્લે સુધી ભોજન વેચવા લાગ્યા. તો ખરેખર આજે અહીંયા છેલ્લે આપવા માટે આવ્યા, થોડું ભોજન હતું, પૂરું થઈ ગયું. ઘણા બધા અહીંના સ્થાનિક લોકો રહી ગયા. બીજી વખત આવશો ત્યારે પહેલી વખત અહીંયા આવશો અને બીજી વખત આપવા જશો. તો આજનો વિડીયો આપણે સમાપ્ત કરી દઈએ. જય જવાન, જય કિસાન.
તો મિત્રો, હવે ઘેરે જતો છું. ઘેરે જઈને ટેમ્પો સફાઈ કરવાનું, વાહન સફાઈ કરવાનું છે. બીજું ખાસ મિત્રો, જે મેસેજ બનાવીએ છીએ આપણે રિયલમાં બહુ તમે જોવો છો એ અલગ છે. રિયલમાં જ્યારે પ્રેક્ટિકલી જ્યારે આપણે ભોજન લઈને જવાનું હોય તો એમાં ઘણી બધી મુશ્કેલી આવે છે મિત્રો. જેમ કે લેવા જવાનું, આપવા જવાનું, એમાં ખૂબ જ સમય લાગે છે. વચ્ચે પણ ઘણા દિવસોમાં ઘણા બધા મિત્રોએ મને ફોન કર્યો કે જીતુભાઈ, બચેલું ભોજન છે, લેવા આવજો. પણ હું કંઈક કામમાં હોય તો મિત્રો, એવી જગ્યાએ જ્યારે બચેલું ભોજન તો લેવા જઈ શકતો નથી, તો નારાજ ના થવાનું. જ્યારે પણ મને સમય મળે છે ત્યારે હું આજુબાજુ વિસ્તારમાંથી ભોજન લેવા હું ચોક્કસ જાઉં છું. આજે પણ ખરેખર હું કામમાં હતો, પણ જે આજે મને સમય મળ્યો તો જે બચેલું ભોજન હતું એ આપણે દરિયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો.
વહેલું હતું ને એટલે ઈચ્છા હતી આવવાની.
વહેલું એટલે પછી મોડું થઈ જાય તને તમે કહો. તમે સેટ કરો.